દોસ્તો, welcome to back our channel. આજે આપણે આવી ગયા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા કોલોની, એટલે કે સરદાર સરોવર ડેમ, નર્મદા. કાલે આપણે પાવાગઢ ગયા હતા. પાવાગઢનો વિડીયો પણ અપલોડ કરેલો છે. જો તમે ના જોયો હોય તો એકવાર વિડીયો જરૂરથી જોઈ લેજો. સ્ટેચ્યુ ઓફ યુનિટીનું મેઇન બસ સ્ટેશન છે અને રિક્ષા સ્ટેશન છે. દોસ્તો, અહીંયા કોઈ પ્રાઇવેટ વાહનને લાવવા દેવામાં આવતા નથી, એટલે જો તમે ફોર વ્હીલર કે બસ લઈને આવતા હોવ તો તમારે જે મેઇન કોમન પાર્કિંગ છે ત્યાં પાર્કિંગ કરવાનું રહેશે અને ત્યારબાદ આ બસમાં તમે અહીંયા ફ્રીમાં આવી શકો છો. આ બસમાં કોઈ પ્રકારની ટિકિટ લેવામાં આવતી નથી. અહીંયાથી બધી જ જગ્યાએ બસમાં તમે ફ્રીમાં જઈ શકો છો. દોસ્તો, જો તમે ગુલાબી રિક્ષામાં બેસવા માગતા હોવ તો તમારે એમાં ભાડું આપવું પડશે, કેમ કે એ પ્રાઇવેટ રિક્ષા છે. અને બીજી ખાસ વાત એ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર પાણીની બોટલ અને